નમસ્કાર, Testy kitchen Gujarati માં તમારું સ્વાગત છે. તો આજ આપણે બનાવીશું french fries. તો french fries બનાવવા માટેની રેસીપી આપણે જોઈ લઈશું, જેમાં આપણે મોટા બે બટેકા લીધેલા છે. આ બટેકાની છાલ આપણે કાઢી નાખી છે. તો હવે આ બટેકાને આપણે કટ કરી લઈશું. બટેકા મોટા અને કડક જ લેવાના છે. તો આવી રીતના આપણે બટેકાને કટ કરી લેવાના છે. અને હવે તેમાંથી લાંબી ચિપ્સ પાડી લઈશું. આવી રીતના લાંબી ચોરસ ચિપ્સ પાડી લેવાની છે. તો આપણે બંને બટેકાને આવી રીતના કટ કરી લઈશું. તો આપણા બંને બટેકા કટ કરી લીધેલા છે. તો આવી રીતની ચિપ્સ તૈયાર કરી લેવાની છે. અને હવે આ ચિપ્સને આપણે ત્રણથી ચાર વાર ઠંડા પાણીમાં ધોઈ લઈશું. તો આવી રીતના બધું સફેદ પાણી આપણે ચિપ્સમાંથી ધોઈને કાઢી નાખશું અને એકદમ ચોખ્ખું પાણી દેખાય ત્યાં સુધી ચિપ્સને ધોઈ નાખશું. તો આપણે ચિપ્સ ધોવાઈ ગઈ છે, જેને આપણે ગરમ પાણીમાં બાફી લઈશું. આ ચિપ્સને બહુ નથી બાફવાની, અધકચરી જ બાફવાની છે. ફૂલ ગેસ ઉપર ચિપ્સને બાફી લઈશું. તો આપણે ચિપ્સ અધકચરી બફાઈ ગઈ છે, જેને આપણે ઠંડા પાણીમાં કાઢી લઈશું. તો આ બધી જ ચિપ્સ આપણે ઠંડા પાણીમાં નાખી દઈશું. ઠંડા પાણીમાં કાઢી લીધા પછી આ ચિપ્સને આપણે દસ મિનિટ માટે કોરા કપડામાં પંખા નીચે સૂકવી લઈશું.
તો આપણી ચિપ્સને દસ મિનિટ થઈ ગઈ છે, જે આવી રીતના કોરી થઈ ગઈ છે. તો હવે તેને એક ડીશમાં લઈ અને તળી લઈશું. તો આવી રીતના બધી જ ચિપ્સ આપણે એક ડીશમાં લઈ લેવાની છે અને હવે તેને તળવા માટે આપણે તેલ પણ ગરમ મૂકી દીધું છે. તો આપણું તેલ તળવા માટે તૈયાર થઈ ગયું છે. તો ધીમે ધીમે બધી જ ચિપ્સ હવે અધકચરી તળી લઈશું. આ ચિપ્સને પહેલી વાર અધકચરી તળી લેવાની છે. તો આપણી ચિપ્સ અધકચરી તળાઈ ગઈ છે, જેને હવે આપણે બહાર કાઢી લઈશું. અને આવી જ રીતના બધી ચિપ્સ તળી લઈશું. આ ચિપ્સને સાવ નથી તળી નાખવાની, અધકચરી જ તળવાની છે.
તો આપણી બધી જ ચિપ્સ અધકચરી તળાઈ ગઈ છે, જેને દસ મિનિટ માટે ઠંડી થવા દઈશું. તો આપણી ચિપ્સને દસ મિનિટ થઈ ગઈ છે, જેને આપણે બીજી વાર તળી લઈશું. તમે એકવાર આવી રીતના french fries બનાવજો, તમને જરૂરથી મજા આવશે. તો આપણી ચિપ્સ બીજી વાર સારી રીતે તળાઈ ગઈ છે, જેને હવે આપણે બહાર કાઢી લઈશું. તો આવી રીતના બધી જ ચિપ્સ બીજી વાર તળી લેવાની છે. તો આપણે બધી જ ચિપ્સ બીજી વાર તળી નાખી છે. તો આપણે એકદમ ક્રિસ્પી ચિપ્સ તૈયાર થઈ ગઈ છે, જેને આપણે એક મોટા વાસણમાં નાખી દઈશું અને ઉપર થોડું સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. અને થોડું લાલ મરચું પાવડર નાખીશું. અને મીઠું અને મરચું સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતના મીઠું મરચું મિક્સ કરી લેવાનું છે.
તો તૈયાર છે આપણે એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી french fries. આ ફ્રેન્ચ ફ્રાઈસને આપણે ટમેટો સોસ સાથે સર્વ કરીશું. તો તમને આ ફ્રેન્ચ ફ્રાઈસનો વીડિયો કેવો લાગ્યો? જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયોને પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.